આકાશવાણી ભુજ સમાચાર વિરલ રાણા વાંચે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે વિશ્વમાં આજે ભારતની ચર્ચા થઈ રહી છે અને મેડ ઇન ઇન્ડિયા એક પ્રતિષ્ઠિત બ્રાન્ડ બની છે. સુરતમાં ડાયમંડ બુર્સનું ઉદઘાટન કર્યા બાદ સભાને સંબોધતા પ્રધાનમંત્રીએ હીરા ઉદ્યોગકારોને મહત્તમ લાભ લેવા અને ભારતીય જેમ્સ એન્ડ જ્વેલરી ક્ષેત્રને વિકાસની નવી ઊંચાઈઓ પર લઈ જવા અપીલ કરી હતી. તેમણે કહ્યું કે ડાયમંડ બુર્સ પ્રોજેક્ટ નવા ભારતની હિંમત અને સંકલ્પોનું પ્રતીક છે. તેમણે કહ્યું કે નવનિર્મિત ટર્મિનલ આંતરરાષ્ટ્રીય એરપોર્ટનો દરજ્જો અને સુરત એરપોર્ટ સાથે વધેલા જોડાણથી સુરતના હીરા અને ટેક્સટાઇલ ઉદ્યોગોને ઘણો ફાયદો થશે. ડાયમંડ બુર્સ પ્રોજેક્ટને મોદીની ગેરંટીનું ઉદાહરણ ગણાવતા શ્રી મોદીએ જણાવ્યું કે નવનિર્મિત ડાયમંડ બુર્સ સુરતને એકસો પચીસ દેશો સાથે જોડશે. આ અગાઉ પ્રધાનમંત્રીએ સુરત એરપોર્ટના નવા ટર્મિનલ ભવનનું લોકાર્પણ કર્યું હતું. આ ટર્મિનલ ભવન દરરોજ બારસો સ્થાનિક મુસાફરો અને છસો આંતરરાષ્ટ્રીય મુસાફરો એટલે કે દર વર્ષે પંચાવન લાખ મુસાફરો મુસાફરી કરી શકશે. આ ભવનમાં સુરતના રાંદેર પ્રદેશના પરંપરાગત લાકડાનું કામ છે અને તેમાં ડબલ ઇન્સ્યુલેટેડ છત, વરસાદી પાણીનો સંગ્રહ અને સોલાર પાવર પ્લાન્ટ પણ છે. પ્રધાનમંત્રીએ જણાવ્યું કે સુરત એરપોર્ટ પર નવા બનેલા ટર્મિનલને કારણે તેને આંતરરાષ્ટ્રીય એરપોર્ટનો દરજ્જો મળ્યો છે અને તેનાથી સુરતના હીરા અને કાપડ ઉદ્યોગને ઘણો ફાયદો થશે. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે ડાયમંડ બુર્સ માર્કેટ પ્રોજેક્ટ અને નવનિર્મિત સુરત એરપોર્ટ ટર્મિનલથી સુરતના ઉદ્યોગકારોને અને નિકાસકારોને ફાયદો થશે. રાજ્યના સત્તોતેર હજારથી વધુ શિક્ષકોને ગઈકાલે બીજા તબક્કામાં સીપીઆર તાલીમ આપવામાં આવી હતી. શિક્ષણમંત્રી કુબેર ડિંડોર દાહોદ સિવિલ હોસ્પિટલ ખાતેથી બીજા તબક્કાની સીપીઆર તાલીમનો પ્રારંભ કરાયો હતો. ઉલ્લેખનીય છે કે રાજ્યમાં નાની વયના લોકોમાં હૃદયરોગના હુમલાનું પ્રમાણ વધ્યું છે. શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના સ્વાસ્થ્યની સલામતીને ધ્યાને રાખી રાજ્યની સરકારી અને અનુદાનિત શાળાઓના બે લાખથી વધુ શિક્ષકોને સીપીઆર તાલીમ આપવાનું આયોજન કરાયું છે. હૃદયરોગના હુમલા સમયે એમ્બ્યુલન્સ આવે ત્યાં સુધીમાં સીપીઆર આપીને દર્દીને બચાવી શકાય છે. આ તાલીમ અંતર્ગત કચ્છ જિલ્લાના શિક્ષકોને પણ સીપીઆરની તાલીમ અપાઈ હતી. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે Adventure Tour Operator Association of India અને ગુજરાત પ્રવાસન નિગમના સંયુક્ત ઉપક્રમે યોજાઈ રહેલા પંદરમા વાર્ષિક અધિવેશનનો પ્રારંભ થયો છે. આ પ્રસંગે અરૂણાચલ પ્રદેશના મુખ્યમંત્રી પેમા ખાંડુએ કહ્યું કે પૂર્વોત્તર રાજ્યોમાં ઊભી થયેલી ભૌતિક સુવિધાઓના કારણે આ સાત રાજ્યોમાં પ્રવાસીઓની સંખ્યા વધી છે. તેમણે ટૂર ઓપરેટર એસોસિએશનને અરૂણાચલ પ્રદેશમાં આવવા નિમંત્રણ પાઠવ્યું હતું. Deputy Chief of Army Rakesh કપૂરે વાઇબ્રન્ટ વિલેજ અંગે વાત કરતાં કહ્યું કે દેશના સરહદી વિસ્તારના ગામોમાં ક્રોસ બોર્ડર એડવેન્ચર ટુરિઝમને વિકસાવવામાં આવે તો પ્રવાસનને વધુ વેગવાન બનાવી શકાશે. તેમણે ક્રોસ બોર્ડર પ્રવાસનને સુરક્ષા માટે આર્મીના જવાનો હંમેશા તૈયાર રહેશે તેવી તત્પરતા દર્શાવી હતી.
આ સેમિનારના સ્થળે વિવિધ રાજ્યોના પ્રવાસનને ઉજાગર કરતા આકર્ષણના સ્ટોલ પણ ઊભા કરાયા છે, જેનું મહાનુભાવોના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ઐતિહાસિક ભુજ શહેરનો ચારસો ને છોતેરમાં સ્થાપના દિને ગઈકાલે રાજ પરિવાર દ્વારા ખીલી પૂજન કરી પરંપરાગત ઉજવણી કરવામાં આવી હતી. શહેરની વિવિધ સંસ્થાઓ દ્વારા ભુજ સ્થાપના દિન નિમિત્તે જાગૃતિ રેલી, ચિત્ર સ્પર્ધા અને સેવાકીય કાર્યોનું આયોજન કરાયું હતું. પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા ભુજમાં બિન હથિયારધારી લોકરક્ષકની બેઝિક તાલીમ પૂર્ણ થતાં આજે તારીખ અઢારના પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં બસો પંદર લોકરક્ષકોનું દીક્ષાંત પરેડ યોજાશે. જનકલ્યાણ અર્થે રાજ્યભરમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા સમગ્ર જિલ્લામાં ભ્રમણ કરી રહી છે, જેને નાગરિકો દ્વારા સારો પ્રતિસાદ મળી રહ્યો છે. કચ્છ જિલ્લામાં અંજાર તાલુકાના ભુવડ ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ યાત્રા અંતર્ગત સરકારની વિવિધ યોજનાઓના લાભાર્થીઓને કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. તો રાપર તાલુકાના પ્રાગપર ગામે ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાએ વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું સ્વાગત કર્યું હતું અને લાભાર્થીઓને સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓની માહિતી પૂરી પાડી હતી. દક્ષિણ આફ્રિકા અને ભારત વચ્ચેની વર્તમાન ક્રિકેટ શ્રેણીની પહેલી એક દિવસીય મેચમાં ભારતના નવોદિત ખેલાડીઓએ પણ કૌવત બતાવ્યું છે અને દક્ષિણ આફ્રિકાને આઠ વિકેટે હરાવ્યું છે. હવામાન. કચ્છ જિલ્લામાં તમામ મથકોમાં લઘુત્તમ તાપમાન ત્રણથી ચાર ડિગ્રી ઘટતા વાતાવરણમાં ઠંડક વધી હતી. કચ્છના શીત મથક એવા નલિયામાં લઘુત્તમ તાપમાન અગિયાર ડિગ્રી પહોંચ્યું હતું. જિલ્લા મથક ભુજ અને આસપાસના વિસ્તારોમાં ધુમ્મસભર્યું વાતાવરણ છવાયું હતું. લઘુત્તમ તાપમાન ચૌદ પોઈન્ટ છ નોંધાયું હતું. જિલ્લામાં સરેરાશ છ થી દસ કિલોમીટરની ઝડપે ઠંડો પવન ફૂંકાયો હતો. અને આ સાથે સમાચાર પૂરા થયા. નમસ્કાર.